મેસી દસ પાંત્રીસ ડીઆઈ ઓગણચાલીસ horse power one owner passing ચાલુ. આખું પેન્ડ્રોલ બનાવેલું. એમઆરએફ કંપનીના સિત્તેર ટકા ટાયર. આખા. પંખામાં કોઈ હળો નથી. હાઇડ્રોલિક એક નંબર. બે ડ્રાઈવર છત્રીસ. ઓઇલ પ્રેશર છે પંચ્યાસી નેવું ટકા ઓઇલ પ્રેશર. છત્રીસ ઓગણચાલીસ હોર્સ પાવર. પાર્સિંગ ચાલુ છે ત્રીસ એકત્રીસ લગી. ગેર ઠાઠાનું બધું ચોખ્ખું છે, એન્જિન સારું છે. સ્લો લીવરે ઝડપથી ઉપડે છે સ્લોમાં. લીવર દઈને તો ઉપાડે પણ સ્લોમાં એ ઊંચું થવું જોઈએ. પરફેક્ટ છે. ખેતીમાં ઉપયોગ કરેલો નથી પીટીઓ ગેરનો. કંપનીનું લીવર બાંધેલું. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ઓગણચાલીસ horse power one owner passing ચાલુ. આખું પેન્ડ્રોલ બનાવેલું. એમઆરએફ કંપનીના સિત્તેર ટકા ટાયર. આખા. પંખામાં કોઈ હળો નથી. હાઇડ્રોલિક એક નંબર. બે ડ્રાઈવર છત્રીસ. ઓઇલ પ્રેશર છે પંચ્યાસી નેવું ટકા ઓઇલ પ્રેશર. છત્રીસ ઓગણચાલીસ હોર્સ પાવર. પાર્સિંગ ચાલુ છે ત્રીસ એકત્રીસ લગી.
ગેર ઠાઠાનું બધું ચોખ્ખું છે, એન્જિન સારું છે. સ્લો લીવરે ઝડપથી ઉપડે છે સ્લોમાં. લીવર જાય તો ઉપાડે, પણ સ્લોમાં એ ઊંચું થવું જોઈએ. પરફેક્ટ છે. ખેતીમાં ઉપયોગ કરેલો નથી પીડીઓ ગેરનો. કંપનીનું લીવર બાંધેલું.